ઘર, કાર્યસ્થળ, સમાજમાં ભારતીય ઉત્પાદનોને પ્રાથમિકતા આપીશ.
બોડેલી ખાતે Next Gen G S T Reform અંતર્ગત પ્રબુદ્ધ સંમેલનનું આયોજન બોડેલી એપીએમસી માર્કેટ ખાતે કરવામાં આવ્યું હતું. સંમેલનમાં બોડેલી તેમજ આસપાસના વેપારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન જીએસટીના નવા સુધારા અને તેના ફાયદાઓ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. સંમેલનમાં સંખેડાના ધારાસભ્ય અભયસિંહ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અમલમાં આવેલા સુધારા હેઠળ વાહનો, ઘરેલું ઉપકરણો અને રોજિંદી જરૂરિયાતની વસ્તુ પર જીએસટીના દરમાં ઘટાડો કરવામાં આવ્યો છે, જેના પગલે વેપારીઓ અને સામાન્ય જનતાને સીધો લાભ થશે.
આજે બોડેલી એપીએમસી મુકામે સંખેડા વિધાનસભાના પ્રબુદ્ધ નાગરિક અને વેપારી ભાઈઓ માટે મોદી સરકાર દ્વારા જે જીએસટી રિફોર્મ કરીને જીએસટીની અંદર જે ટેક્સ હતો એના સ્લેબ ડ્રામેટિકલી એકદમ નીચે લાવી અને લોકોને, વેપારીઓને, ગ્રાહકોને, આ બધાને રાહત રહે અને એનો ઉત્સવ ઉજવી શકે એવા હેતુથી આ જે જીએસટી રિફોર્મ થયું છે એના માટેનું એક પ્રબુદ્ધ નાગરિક સંમેલન આજે અહીંયા એપીએમસી મુકામે યોજવામાં આવ્યું, જેમાં જીએસટીના કારણે જે પણ ફાયદા છે એ ફાયદા લોકોને તથા વેપારીઓને સમજાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.